જય માતાજી દોસ્તો, આપણે ખેતરે આવ્યા છે તો ભૂંડ બહુ જ હેરાન કરી રહ્યા છે. મકાઈ તો રહેવા જ ન દેતા રાત્રે બી. તો આપણે આવી ગયા છે ખેતરે, તમે જોઈ શકો છો ખેતર. હમણે અહીંયા હાંસવા આવેલા છે. તો આજે ભૂંડ કેટલો બગાડો કર્યો એ આપણે દેખવાના છે. વીડિયો પૂરો જોજો અંત સુધી. આપણે તમને ભૂંડ કેટલું ખાય છે દરરોજના એ બધું જ બતાવવાના છે, તો વિડીયોમાં બનાવી રહેજો. ચાલો આપણે ભૂંડ કેટલું ખાધું એ જોવા માટે જઈ રહ્યા છે. આપણે ખેતરમાં આવી ગયા છે, જોઈ શકો છો આ ભૂંડ કેટલું ખાધું છે. આ બધું બગાડી નાખ્યું છે, આ તમે જોઈ શકો છો. વીડિયો પૂરો જોજો તો જ મજા આવશે. ભૂંડ કેવું ખાય છે. આજે 21 દિવસની અંદરમાં આટલું બધું ખાઈ ગયો છે. આજે એક જ દિવસ અમારે ત્યાં આવ્યો હતો ભૂંડ, તો આટલું બધું ખાઈ ગયો છે. તમે જોઈ શકો છો દોસ્તો, આખા ખેતરની પથ્થર ફરી ગઈ છે. ઠેઠ એમને એમ અહીંયા પણ આવ્યો તો આ બાળી જ દેખી શકો તમે. આ દેખી શકો તમે, એકદમ મકાઈ આ જોઈ શકો છો. મકાઈ હવે જ માન માના જોઈ શકો ના ડોડા તમે. હવે થોડી થોડી મૂછો ભરાઈ હોય નહીં તો ભૂંડ આવવાનું ચાલુ જ કરી દે. તો પાકે ક્યારે? હજુ તો થોડી થોડી થઈ છે, આ કાંસી છે, હજુ તો કોઈ દાણા જ નથી ભરાયા ને. તમે જોવો ને, હજુ તો ગીરા છે તો ભૂંડ આવવા લાગ્યા છે. પાકે ત્યારે તો મૂકવાના થોડા છે આ ભૂંડ. આપણે દાહોદ જિલ્લાની અંદરમાં પણ ભૂંડ આવી ગયા છે. આગળ સિટીમાં ભૂંડ હતા ને ત્યાં તે ઠીક હતું, પણ આપણે દાહોદ જિલ્લાની અંદરમાં બી ભૂંડ આવી ગયા. તો ભૂંડે તે આપણે આ એક દિવસની અંદરમાં આખું ખેતર પથારી ફેરવી દીધી છે.
ચાલો તો આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. આપણે ભૂંડ, રોજડા બધું વીડિયો બનાવશું. તમે સપોર્ટ કરશો તો આગળ ખૂબ વીડિયો સારા બનશે. જય માતાજી દોસ્તો.